નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા ભ્રષ્ટાચારને લઈને ફરી મેદાને ઉતર્યા છે. ભાજપના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ ભારત નદી ઉપર બનાવેલા ડાયવર્ઝન ધોવાઈ જતા ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે. 4 કરોડના ખર્ચે બનેલા ડાયવર્ઝન પ્રથમ વરસાદમાં ધોવાતા જિલ્લામાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ વ્યાપી ગયો છે, જેને લઈને રાજેશ રાઠવાએ આવા આક્ષેપ કર્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરી કૌભાંડ સહિત ઘણા બધા એવા ભ્રષ્ટાચાર પકડાયા છે જેના સામે સરકાર કોઈ પગલાં લેતું નથી. વહીવટીતંત્રનો વાંક કાઢવો, નેતાઓનો કે વરસાદનો વાંક કાઢવો, છોટાઉદેપુર જિલ્લાના નેતાઓએ આ વાત ધ્યાને લેવી જોઈએ, પરંતુ છોટાઉદેપુર જિલ્લા માટે શરમજનક વાત કહેવાય છે. 4 કરોડનું બનાવેલું ડાયવર્ઝન પહેલા વરસાદની અંદર જ ધોવાઈ જતો હોય તો તેની સામે પગલાં લેવા જોઈએ તેમ રાજેશ રાઠવાએ જણાવ્યું છે. ત્યારે વધુમાં શું કહી રહ્યા છે, ચાલો સાંભળીએ.
4 કરોડ ને 30 લાખના ખર્ચે જે ડાયવર્ઝન બનાવ્યો ભારજ નદી પર, જે પ્રથમ વરસાદમાં જ તૂટી ગયો, તો તમે વિચારો, છોટાઉદેપુરમાં ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે. અને પહેલા પણ એવી નકલી કચેરીથી લઈને ઘણા બધા એવા ભ્રષ્ટાચાર પકડાયા છે જેના સામે સરકારશ્રીએ કોઈ જ પગલાં નથી લેતું. અને આ વહીવટી તંત્રને ગાળો દેવી કે નેતાઓને ગાળો દેવી કે વરસાદને ગાળો દેવી, તો આ વાત ખરેખર આપણા છોટાઉદેપુરના નેતાઓએ ખરેખર ધ્યાન દોરવા જેવી બાબત છે. અને આ એક છોટાઉદેપુર માટે શરમજનક વાત કહેવાય. 4 કરોડનો તમે ખાલી ડાયવર્ઝન બનાવતા હોય અને એ ડાયવર્ઝન પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતો હોય, તો તમે વિચાર કરો એ ડાયવર્ઝન કેવો હશે. તો ખરેખર આ એક્શન લેવું જોઈએ અને મીડિયા બાબતે આ મીડિયામાં પણ બધી જગ્યાએ ચગવું જોઈએ અને કહેવું જોઈએ. આપણે તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.